જય શ્રી કૃષ્ણ મિત્રો આજના વિડીયોમાં સાંભળીએ પિતૃદોષમાંથી મુક્ત થવા પિતૃઓના આશીર્વાદ મેળવવા અને પિતૃઓને તૃપ્ત કરવા ઘરના પાણીયારે દીવો કરવામાં આવે છે તો ઘરના પાણીયારે દીવો કરવાનું શું મહત્ત્વ છે તેમજ પિતૃદોષ એટલે શું પિતૃદોષના લક્ષણો શું હોય છે અને પિતૃદોષમાંથી મુક્ત થવા કયા ઉપાયો કરવા જોઈએ તેની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં જાણીએ જો વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઈક શેર સબ્સ્ક્રાઇબ જરૂર કરજો મિત્રો દરેક દેવી દેવતાઓની પૂજા પ્રાર્થના દીવો આરતી ધૂપદીપ વગેરે ઘરના મંદિરમાં કરતા હોઈએ છીએ દરેકના ઘરમાં એક નાનું મંદિર હોય છે જે મંદિરમાં દરેક દેવી દેવતા આપણા ઈષ્ટદેવ કુળદેવી વગેરે હોય છે પરંતુ પિતૃદેવ એક એવા દેવ છે કે જેનું સ્થાન ઘરના મંદિરમાં નથી હોતું પિતૃદેવનો વાસ હંમેશા પાણિયારે જ હોય છે જે દેવી દેવતાનું સ્થાન ઘરનું મંદિર છે તેમ પિતૃઓનું સ્થાન ઘરનું પાણીયારું છે પાણીયારે આપણા પિતૃઓનો વાસ હોય છે આથી આપણા વડવાઓ એટલે કે વડ સાસુ આપણને કહી ગયા કે ઘરનું પાણીયારું હંમેશા ચોખ્ખું રાખવું રોજ સવારે ઉઠી સ્નાન કરી સૌથી પહેલાં ઘરનું પાણીયારું ચોખ્ખું કરવું માટલું કાંઠલો બુજારું ગ્લાસ વગેરે ધોઈ સ્વચ્છ રાખવા ઘરના પાણીયારાની સફાઈ નિત્ય સવારે જરૂર કરવી કારણ કે આપણા પિતૃઓનો વાસ પાણીયારે છે પાણીયારું ગંદુ હશે તો ઘરમાં રોગ બીમારી વગેરેનું આગમન થશે નિત્ય સાંજે પાણીયારે દીવો કરવાથી પિતૃઓ પ્રસન્ન થાય છે કારણ કે શાસ્ત્રમાં લખ્યું છે કે પિતૃઓનો વાસ જળમાં હોય છે જેમ કે પવિત્ર નદી જળાશય અને ઘરનું પાણીયારું વગેરે જેવી શીતળ જગ્યામાં પિતૃઓનો વાસ હોય છે આપણા ઘરના પાણીયારે પાણીનું માટલું હોય છે પાણીયારું એટલે શીતળ જગ્યા ઘરની આ જગ્યાએ પિતૃઓનો વાસ હોય છે ઘણીવાર આપણા પિતૃઓ એટલે કે આપણા પૂર્વજો કે જેની કોઈ ઈચ્છા અધૂરી રહી ગઈ હોય તો તે ઈચ્છા વ્યક્ત કરવા અથવા તેનું કંઈ કાર્ય બાકી રહી ગયેલું હોય તે કાર્ય પૂર્ણ ન થયું હોય તો તેનો વાસ ઘરમાં રહે છે આથી કહેવાય છે કે પિતૃઓના મોક્ષ અર્થે તેની શાંતિ અર્થે નિત્ય સવારે અથવા સંધ્યા સમયે પાણિયારે દીવો કરી પિતૃઓની શાંતિ અર્થે મોક્ષ અર્થે પ્રાર્થના કરવી જે ઘરમાં નિત્ય આ કાર્ય થાય છે તેના પિતૃઓ શુભ આશીષ આપે છે તેમજ દરેક દેવતાને ઊભી દિવેટનો દીવો કરાય છે પરંતુ પિતૃઓને પાણિયારે આડી દિવેટનો દીવો પ્રગટાવાય છે શાસ્ત્રમાં એવું કહ્યું છે કે પિતૃદોષમાંથી મુક્ત થવા પિતૃ મહિનામાં એટલે કે આ ભાદરવો મહિનો એ પિતૃ મહિનો છે ભાદરવા મહિનાથી એકતાલીસ દિવસ સુધી પાણીયારે પિતૃઓને ધૂપદીપ કરી એકતાલીસ દિવસ સુધી પ્રાર્થના કરવી આ ઉપાયો કરવાથી પિતૃ નડતર હોય પિતૃદોષ હોય તો તે દૂર થાય છે તો મિત્રો આ હતું ઘરના પાણીયારે દીવો શા માટે કરવો જોઈએ તેનું શું છે મહત્વ તો હવે જોઈએ કે પિતૃદોષ હોય પિતૃ નડતર હોય તો તેના શું લક્ષણો હોય છે અને પિતૃ દોષમાંથી મુક્ત થવાના શાસ્ત્રોમાં બતાવેલ ઉપાયો જાણીએ મિત્રો પિતૃ ક્યારેય કોઈને નડતા જ નથી તે હંમેશા તેના વંશજોનું રક્ષણ કરે છે પરંતુ કોઈ એવી વ્યક્તિ હોય જે બીમાર છે અને પ્રાણ ત્યજવાની અણીએ છે તેની કોઈ આંતરિક ઈચ્છા હોય જે અંતરમાં રહી ગઈ હોય મનમાં રમણ કરતી હોય એ ઈચ્છાઓ પૂરી ન થઈ હોય ત્યારે તે અધૂરી રહી ગયેલી ઈચ્છા વિકાર રૂપ લઈ પ્રેતરૂપે સંતાનોને તથા કુટુંબીજનોને હેરાન કરે છે જેને આપણે પિતૃદોષ કહીએ છીએ તેમજ કોઈ વ્યક્તિની હત્યા કે ખૂન થાય તે વ્યંતરદેવ બને છે આત્મહત્યા કરનાર વ્યક્તિ પણ વ્યંતરદેવ બને છે આ વ્યંતરદેવ આગલા જન્મનો બદલો કે વેર વસૂલ કરે છે જે કોઈ મૃતક વ્યક્તિની સાથે કુટુંબીઓએ દગો કર્યો હોય તેની માલ મિલકત પડાવી લીધી હોય તેમને મજબૂરીથી આત્મહત્યા કરવા પ્રેર્યા હોય ખૂન કર્યો હોય તો તે પિતૃઓ તેનો બદલો લીધા વગર જતા નથી આવા પિતૃઓના વંશજો સતત વ્યથા અને દુઃખમાં જ રહે છે રાત દિવસ ભયના ઓથા નીચે સતત ચિંતાગ્રસ્ત રહીને જીવન જીવે છે તેના ઘરમાં હંમેશા જાન અને માલની હાનિ થતી રહે છે વારંવાર ઘરમાં એવી બીમારી આવ્યા કરે છે ઘરનો વંશવેલો અટકી જાય છે એટલે કે તેના ઘરમાં કે કુટુંબમાં પુત્ર જન્મ થતો નથી અથવા તો સંતાન પ્રાપ્તિ જ થતી નથી સાદી અને સરળ ભાષામાં કહીએ તો પિતૃદોષના લક્ષણોમાં નોકરી ધંધામાં બરકત થતી નથી સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવે છે અથવા સંતાનો ખોડ ખાપણવાળા જન્મે છે બાળકોમાં માનસિક વિકૃતિ જોવા મળે છે કે પછી ગાંડું કે પાગલ બાળક જન્મે છે તેમજ ઘરમાં દરેક વ્યક્તિ હંમેશા ભયના ઓથાર નીચે જોવા મળે છે આ દોષ પણ ઘણા પ્રકારના હોઈ શકે છે સૂર્યને સંબંધિત કુળદેવી દોષ હોઈ શકે છે અને ચંદ્રને સંબંધિત જળ દેવી દોષ હોઈ શકે છે મંગળને સંબંધિત શક્તિનો દોષ હોઈ શકે છે તેમજ બુધને સંબંધિત

આ સિવાય વ્યક્તિને પોતાના કર્મના દોષને લીધે પણ અનેક સમસ્યાનો સામનો કરવો પડે છે આ કર્મ દોષ એટલે કે આ જન્મ અથવા આગલા જન્મના કરેલા કર્મનું ફળ મિત્રો જે વ્યક્તિ પોતાના વડીલો કે માતા પિતાને અપમાનજનક શબ્દ બોલે છે તેની નિંદા કરે છે પોતાના ભાઈ ભારુ કે મિત્રો સાથે છલ કપટ કે દગો કરે છે તેમજ પોતાની પત્ની કે અન્ય કોઈ સ્ત્રી જેમ કે બહેન ભાભી માતાને સદાય અપમાનિત કરે તેમનું મન દુભાવે પોતાના ભાઈના સંતાનો સાથે ગેરવ્યવહાર કરે છે તેમના નિશાસા લે છે ભાઈની મિલકત પચાવી પાડે છે કે પછી દગો કરી પોતાની કરી લે છે તેમજ હંમેશા વાણીથી અસત્ય બોલે વચન જ બોલે છે કોઈની નિંદા તેમજ અપમાન જ કર્યા કરે છે તેવી વ્યક્તિ કોઈ પણ પાપ ન કર્યા હોય તેમજ કોઈ પણ નડતર ન હોવા છતાં પોતાના કર્મનું ફળ ભોગવે છે આવા વ્યક્તિને પણ નોકરી ધંધામાં બરકત નથી મળતી સંતાન પ્રાપ્તિમાં અવરોધ આવે છે અથવા ખોડ ખાપણવાળા માનસિક વિકૃતિ કે ગાંડા બાળકો જન્મે છે તેમના ઘરમાં હંમેશા કલેશ તેમજ અશાંતિભર્યું વાતાવરણ જ રહે છે આમ કર્મદોષનો પણ શાસ્ત્રમાં ઉપાય છે કોઈ વ્યક્તિ પોતાના કર્મ સુધારે તો દરેક દોષ આપોઆપ સુધરી જશે મિત્રો પિતૃદોષ તેમજ કુંડળીમાં રહેલ કોઈ પણ દોષનું નિવારણ આપણા શાસ્ત્રમાં વર્ણવ્યું છે જે લોકોને ઘરમાં પિતૃદોષ છે જેમ કે ઘરમાં વારંવાર બીમારી આવવી ધંધામાં વૃદ્ધિ ન થવી કે સફળતા ન મળવી સંતાન પ્રાપ્તિ ન થવી વારંવાર અકસ્માત કે કોઈ મોટી હાનિ થવી વગેરે પિતૃદોષના લક્ષણો છે શાસ્ત્રોમાં તેના નિવારણ માટે નારાયણ બલિ હવન કરવાથી પિતૃ તૃપ્ત થાય છે તેના ઘરમાં આવતા દરેક સંકટ દૂર થાય છે તેમજ આ સિવાય દર અમાસના દિવસે પીપળે પાણી ચડાવવું ઘીનો દીવો કરવો નિત્ય સંધ્યા સમયે ઘરના પાણીયારે આડી વાટનો નિત્ય એકતાલીસ દિવસ સુધી દીવો પ્રગટાવવો પિતૃઓને વંદન કરી ઘરની સુખાકારી માટે તથા પિતૃઓની શાંતિ માટે પ્રાર્થના કરવી આમ કરવાથી પિતૃઓ નડતા નથી તેના વંશજોને શુભ આશીષ આપે છે આ સિવાય ઘરના તુલસી ક્યારે દીવો કરી વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો આમ કરવાથી પિતૃઓ શાંત થાય છે તેમજ દર અમાસના દિવસે જમ્યા પહેલા ભોજનનો ભાગ પિતૃઓને ધરાવી તે ભોજન ગાય કૂતરાને કે કાગડા ને આપી પછી ભોજન કરવાથી ઘરના પિતૃ તૃપ્ત થાય છે તેમજ પશ્ચિમ નદી કિનારે કે એકાંત શિવાલયે બેસી ચંડી પાઠ કે રુદ્ર કે નારાયણ બલિ ત્રિપંડી સ્વાર્થ સહિત કરવાથી પિતૃદોષ દૂર થાય છે તેમજ નિત્ય સવારે ભગવાન સૂર્યનારાયણને જળનું અર્ધ આપવું ઘરમાં સૂર્ય યંત્રની સ્થાપના કરી ઓમ ધ્રુવી સૂર્યાય નમઃ મંત્રના જાપથી પૂજા કરવી રવિવારનું વ્રત કરવું સૂર્યનું અલુણા વ્રત કરવું સૂર્યગ્રહની વસ્તુઓનું દાન કરવું દરરોજ ગુરુજનોની સેવા કરવી સૂર્યદેવને જળ ચડાવી પ્રાર્થના કરવી તથા સૂર્યદેવને નમસ્કાર કરવા તેમજ પૂનમના દિવસે ચાંદીના પાત્રથી સૂર્યદેવને દૂધનું અર્ધ્ય આપવું અને સોમવારનું વ્રત રાખવું અને ઉપવાસ કરવા તેમજ નિત્ય પોતાના વડીલોના ચરણ સ્પર્શ કરી તેમના શુભ આશીષ મેળવવા તેમજ પિતૃદોષમાંથી મુક્ત થવા પિતૃદોષ શાંતિ યંત્રની સ્થાપના કરી તેના સ્તોત્ર અને મંત્ર દ્વારા પૂજા કરવી તેમજ શાસ્ત્રોમાં જણાવ્યું છે કે ગાયત્રી મંત્રનો સવા લાખ વાર જપ કરવો તેમજ અમાસનું વ્રત કરવું અને બ્રાહ્મણોને ભોજન કરાવી યથાશક્તિદાન દક્ષિણા આપવી અને રોજ સવારે સાંજે પિતૃઓ માટે પાણીયારી દીવો અચૂક કરવો તેમજ પિતૃઓના મોક્ષાર્થે દર અમાસે સત્યનારાયણની કથાનું આયોજન કરવું ભગવાન વિષ્ણુના મંત્રનો જાપ કરવો શ્રીમદ્ ભાગવદ્ ગીતાનો પાઠ કરવો વિષ્ણુ સહસ્ત્ર નામનો પાઠ કરવો અને એકાદશીનું વ્રત પણ જરૂર કરવું શ્રાદ્ધ પક્ષમાં ગંગા કિનારે પિતૃઓ માટે શાંતિ કરાવવી પિતૃ તર્પણ માટે શ્રેષ્ઠ તીર્થ ગયામાં જઈ પિંડદાન કરવું નારાયણ બલિનો પાઠ કરવો તેમજ પરિવારના દરેક શુભ પ્રસંગોમાં પૂર્વજોને યાદ કરવા તેમજ સરસવનો દીપક પ્રગટાવી સૂર્ય સપ્તના નવ નાગ સ્તોત્રનો પાઠ કરવો અને નિત્ય શિવાલયે જઈ શિવલિંગ પર દૂધ ચડાવવું આ દરેક કાર્યોમાંથી જે પણ બની શકે તે ઉપાય કરવાથી પિતૃ દોષમાંથી મુક્ત થઈ પિતૃઓ પ્રસન્ન થઈ શુભ આશીષ આપે છે અને ખરેખર જીવન બદલાઈ જાય છે વ્યક્તિના જીવનમાં સુખ શાંતિ આવે છે મિત્રો પિતૃઓ ક્યારેય કોઈને પણ નડતા નથી કે હેરાન કરતા નથી પરંતુ તેમની અધૂરી રહી ગયેલી ઈચ્છા તૃપ્ત કરવા માટે તેના વંશજો પાસે તે ઈચ્છાની માગણી કરે છે જે ઘરમાં સમયસર પિતૃ શ્રાદ્ધ થતું નથી પિતૃઓ એટલે કે પૂર્વજોના નામે દાન પુણ્ય થતું નથી કોઈ ધાર્મિક કાર્ય થતું નથી કોઈ શુભ પ્રસંગે પિતૃઓને યાદ કરાતા નથી તેવા લોકોને પિતૃઓ પોતાની યાદ અપાવવા આ રીતે પોતાનો પ્રભાવ દેખાડે છે એ જ પિતૃદોષ છે બાકી આ જગતમાં કોઈ માતા પિતા કે વડીલો પોતાના સંતાનોને પોતાના વંશજોને ક્યારેય હેરાન કરતા નથી તે તો હંમેશા પોતાનો વંશ સુખી રહે ખુશ રહે અને સુખ સમૃદ્ધિથી હર્યો ભર્યો રહે તેની લીલી વાળી રહે તેવી જ કામના કરતા હોય છે જેના ઘરમાં પિતૃઓ સંતુષ્ટ હશે તેનું ઘર સુખ સમૃદ્ધિથી સંપત્તિ અને સંતતિથી હંમેશા ભરેલું રહેશે માટે જ કોઈ પણ પૂજામાં દેવોની સાથે પિતૃઓની પણ પૂજા કરાય છે અને કહેવાય છે કે પિતૃ દેવો ભવ તો મિત્રો આશા રાખું છું આજની આ માહિતી આપને જરૂર ગમે હશે તો વિડીયોને લાઈક શેર સબસ્ક્રાઈબ જરૂર કરજો જય શ્રી કૃષ્ણ જય પિતૃ દેવો ભવ